આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર.
સુખાલા ગામે 10 ફૂટ લાંબા અને 18 કિલો વજનના અજગરનું ત્રણ વ્યક્તિએ ભારે જહેમત બાદ રેસ્ક્યુ કર્યું. કપરાડાના સુખાલા ગામે પટેલ ફળિયાના રહેવાસી મનોજભાઈ ગમનભાઈ પટેલ ઘરના બાજુમાં આવેલા ખેતરમાં તુવરમાં ચારો કાપી રહ્યા હતા. એ સમયે અજગર જોવા મળતા તેઓ ભયભીત બની ગયા હતા. 10 લાંબા મહાકાય અજગર જોતા ત્યાં કામ કરતા અન્ય લોકોમાં પણ ભયનો માહોલ ફેલાયો હતો. જે સમગ્ર બાબતે મનોજભાઈ પટેલે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી કપરાડા વિભાગના ધોધડકુવા હનુમાન ફળિયા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર વન્યજીવ બચાવનાર જતીનભાઈ પટેલ, દીપલભાઈ પટેલ, નીતેશભાઈ પટેલ નાનાપોંઢા વન વિભાગને અજગર રેસ્ક્યુ કોલની જાણકારી કરી ઘટના સ્થળે ઉપર પહોંચી ત્રણેય સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. કારણ કે અજગરનું વજન પણ અંદાજિત 18 કિલોની આસપાસ હોય તેને પકડીને રેસ્ક્યુ કરવા માટે ભારે મહેનત કરવી પડી હતી. છતાં સખત મહેનત બાદ ત્રણેય સભ્યોએ અજગરનું રેસ્ક્યુ કરી નાનાપોંઢા વન વિભાગમાં જમા કરવામાં આવ્યો.